બાઇબલ વાંચ્યા પછી હું વધારે ઉત્સુક થયો.
અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ.
પરમેશ્વર માત્ર એક છે, પિતા. તો પછી બાઇબલ કેમ કહે છે, આપણે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને બનાવીએ? ઉત્પત્તિમાં આપણે ત્રિએકને દર્શાવે છે, પિતા, પુત્ર અને પવિત્ર આત્મા. બાઇબલના વિદ્વાનો આ નિષ્કર્ષ પર પહોંચે છે. જોકે, તેમનું આ નિવેદન કે ઉત્પત્તિમાં આપણે ત્રણ પરમેશ્વર, પિતા, પુત્ર અને પવિત્ર આત્માને દર્શાવે છે, ખ્રિસ્તી ધર્મનું મૂળભૂત સત્ય ત્રિએક વિશે તેમની સમજની ખામી દર્શાવે છે. ચાલો એક એકલ નાટક વિશે વિચારીએ જ્યાં એક અભિનેતા ત્રણ ભૂમિકાઓ નિભાવે છે, એક પિતા, પુત્ર અને ડોક્ટર. એક એકલ નાટકની જેમ જ્યાં એક અભિનેતા ત્રણ ભૂમિકા નિભાવે છે. પિતા પરમેશ્વરે પિતાના યુગમાં યહોવાના નામથી પિતાની ભૂમિકા નિભાવી અને પુત્રના યુગમાં ઈસુના નામથી પુત્રની ભૂમિકા નિભાવી અને પવિત્ર આત્માના યુગમાં પવિત્ર આત્માની ભૂમિકા નિભાવી. ભલે પરમેશ્વર દરેક યુગમાં અલગ નામ અને અલગ રૂપ સાથે પ્રગટ થયા, તે માત્ર એક જ પરમેશ્વર છે, પિતા પરમેશ્વર. પિતા પરમેશ્વર, પુત્ર પરમેશ્વર અને પવિત્ર આત્મા પરમેશ્વર એક જ પરમેશ્વર પિતા પરમેશ્વર છે. આ ત્રિએક છે જે ખ્રિસ્તી ધર્મનું મૂળભૂત સત્ય છે. તો પછી પિતા પરમેશ્વરે, જે માત્ર એક છે, કેમ કહ્યું, આપણે? કેટલા પરમેશ્વર છે?
અને ઈશ્વરે કહ્યું, આપણે પોતાના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. એમ ઈશ્વરે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસને ઉત્પન્ન કર્યું, ઈશ્વરના સ્વરૂપ પ્રમાણે તેણે તેને ઉત્પન્ન કર્યું, તેણે તેઓને નરનારી ઉત્પન્ન કર્યા.
બાઇબલ પ્રમાણે નર અને નારીને પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવામાં આવ્યા હતા. નરનું અસ્તિત્વ પિતા પરમેશ્વરના અસ્તિત્વને સાબિત કરે છે. ત્યારે તે નારી વિશે શું, જેને પરમેશ્વરના સ્વરૂપમાં બનાવવામાં આવી હતી? તે સાબિત કરે છે કે માતા પરમેશ્વરનું અસ્તિત્વ છે.
આપણી પાસે માત્ર પિતા પરમેશ્વર નથી, જે નર સ્વરૂપ છે, પરંતુ માતા પરમેશ્વર પણ છે, જે નારી સ્વરૂપ છે. જોકે, એવું કોઈ ચર્ચ નથી જે માતા પરમેશ્વર પર વિશ્વાસ કરે છે. ભલે બાઇબલ માતા પરમેશ્વરના અસ્તિત્વની સાક્ષી આપે છે. એવું કોઈ ચર્ચ કેમ નથી જે માતા પરમેશ્વર પર વિશ્વાસ કરે છે? સત્ય હંમેશા નજીક હોય છે. માતા પરમેશ્વર, જેમણે આરંભથી જ પિતા પરમેશ્વરની સાથે આકાશ અને પૃથ્વીની રચના કરી, બાઇબલની ભવિષ્યવાણી પ્રમાણે પવિત્ર આત્માના યુગમાં શરીરમાં પ્રગટ થયા અને અનંત જીવન આપી રહ્યા છે.